ઉલી બસ આટલી બેગ જ લઈને જઈ રહી છે. અહીં પહોંચી ગયા એરપોર્ટ. હા, બસ એની નાની નાની બેગો બી લઈને જઈ રહી છે. ચલો બાય, આવજે. અમારું કમ્પ્લીટ બોર્ડિંગ થઈ ગયું છે ને પહોંચી ગયા છે. યે ઓલી જો કમ્પ્લીટલી હવે બસ બેસવાનું છે અને ફ્લાઇટમાં. અને એક નવી વસ્તુ તો જો
બાલી.
આ જો આ પોતું કરી રહ્યું છે.
એ આ નવું નહીં, આ બહુ જૂનું છે. આ બહુ જૂનું.
હા, આ કચરા પોતું કરી રહ્યું છે, કચરો વાળી રહ્યો છે.
કચરો વાળ.
તો મળીએ આપણે થોડો ટાઈમ પછી. એને અમે એક ફોટો પાડવા એક સારી લોકેશન શોધતા હતા. તમે એટલું ચાલીને આવ્યા. જો અહીંયા ફોટો પડે, એક ફોટો પાડવા માટે જો.
અમારું ખાવાનું ચાલુ થઈ ગયું છે.
હા, હજી તો આને હવે સંકલ્પ જોયું ને તો ઢોસા જોઈને રહેવાય નહીં. તો બેસી ગયા છે, ઓર્ડર કરી દીધો છે. ચલો હા,
ના પતા યાર.
અમારું આવી ગયું છે ઢોસો અને આ ઉત્તપા, ઉત્તપમ ને ઢોસો આવી ગયો છે અને ખાઈ રહ્યા છે. ચાલુ થઈ ગયું છે અત્યારે તમે ખાવાનું. અમે બેસી ગયા છે
www.vietjetair.com or contact our cabin crew for assistance.
અને મારી પાછળ ઝૂલીને છે.
Thank you for your cooperation.
સવારના 6 વાગે વિયેતનામ પહોંચી ગયા છે અમે.
But this is not our destination.
હા, અમે અહીંયા આવીને વિયેતનામ આવીને અમારો નાસ્તાનો પીટારો ખોલી દીધો છે. ભાખરી ગરમા ગરમ, ઠંડી થઈ ગઈ પણ અત્યારે તો તને હું લેસ કરી રહી છું અને આ બધા ભાખરીને એવું ખાઈ રહ્યા છે. ના મળી બીજું બધું તમે લાયા છે. ચા જ ના મળી અમને. અહીંની ચા, ઇન્ડિયન ચા તો હતી, તો એના વગર જ કામ ચલાવવું પડશે.
બગડી ગયા.
પહોંચી ગયા છે અમારે જ્યાં પહોંચવાનું હતું ત્યાં. જો ફાઇનલી કેટલું બધું travelling કરીને પહોંચી ગયા છે.
Finally travel
Look at this line. અમે પણ લાઈનમાં જ ઊભા છે. જો પાછળ એટલે છે. અમારું ઇમિગ્રેશન તો થઈ ગયું, પણ આ ઉર્વીનું બાકી રહી ગયું. ઉર્વીનો નંબર ચેન્જ જ લખાઈ ગયો હતો, તો ઉર્વીને પાછું જવું પડ્યું અને પાછું હજુ તો ત્યાં જ છે. ક્યારની હું બેસી રહી છું એકલી. હવે ક્યારે આવે છે? એટલે અમારે અડધો કલાક ઇમિગ્રેશનમાં જ જતો રહ્યો. હવે જઈએ. આ લોકો અહીંનું સિમ કાર્ડ લઈ રહ્યા છે અને હું મસ્ત આરામથી બેઠી છું. એટલું જોરદાર અમે સર્કલ જોયું છે ને, એટલું જોરદાર છે ને, મહાભારત વાળું જોરદાર. આ સિમ લઈ રહ્યા છે અહીંયા. મને થોડો ટાઈમ પહેલાં એટલું જોરદાર બેક પેન થતું હતું ને, બહુ જ રહેવાય નહીં. આજ તો અમે બહુ જ હેરાન થઈ ગયા એરપોર્ટમાં. આ નહીં, આ નહીં, આ નહીં, બહુ જ એટલે બહુ જ હેરાન થઈ ગયા અમે. 1.5 કલાક 2 કલાક એવો બગડ્યો છે ને, હેરાન હેરાન થઈ ગયા છે. હું એકલી આરામ છે અત્યારે બેસી છું. થોડું સારું છે, મને બેટર ફીલ થાય છે. તો અત્યારે ફરીને આમાં ફરવા જવાનું છે, એ લોકેશન જોઈને પછી હોટલમાં જવાનું છે. તો ત્યાં અમે ત્યાં જઈ રહ્યા છે.
મેં વિડીયો બનાવી ગયું પેલા.
અમે આવી ગયા છે આ બીચ સનસેટ જોવા.
મલસ્તી.
શું નામ છે?
મલસ્તી.
એ નામ એવા વિયર્ડ વિયર્ડ નામ છે ને આ બધાના. મસ્ત અહીંયા છે જો આ view. Look at this view. અને અમે વિચારતા હતા કે અહીંયા સેન્ટરમાં જઈએ
હા, એક ફોટો એ કર્યું.
અને અહીંયાથી હજુ સનસેટ જોવાનો છે અમારે. અમે અત્યારે જે બીચમાં છે ને, બીચમાં બધી રશિયન પબ્લિક જ આવે છે.
આ કાઢ.
બધી રશિયન પબ્લિક જ છે અહીંયા. ઇન્ડિયન કોઈ જોવા જ નથી મળતું અહીંયા, દેખાતું જ નથી. ઇન્ડિયન પબ્લિક બધી રશિયન જ છે.
પાણી બહુ ઠંડુ છે.
કેટલું બધું ક્લીન પાણી છે, જો આ શેઠ નીચે સુધી દેખાય, નીચે સુધી એટલું ક્લીન પાણી છે અહીંયા.
અરે તું હેડ પેલા.
જો ના હતા પછી બકારો કરી રહ્યા.
વિડીયો પછી ઉતાર.
શેઠ પાણી આવી ગયું અમારે ત્યાં. પછી અમને ભૂખ લાગી હતી તો ઇન્ડિયન રેસ્ટોરન્ટ સુધીને ત્યાં જમવા બેસી ગયા. અમે આવી ગયા છે અમારા રિસોર્ટ. આ રિસોર્ટ અમારો છે ને, અહીંથી જ કમ્પ્લીટ બીચ છે. અને અત્યારે અમારી હાલત એવી નથી કે બતાવી શકીએ, કેમ કે બહુ થાકી ગયા છે. આ અમારો વિલા, હું તમને કાલે બતાવીશ પાક્કું. અમારી ડ્રિંક આવી ગઈ છે.
ચિયા સીડ્સ છે એની અંદર.
પેલા તાર ગાંધી સોડાની મેં કીધી હતી કે હેડ પી લઈએ.
લો.
દારૂ હોય. જબરું છે.
અરે યાર, ભૂખ હતો મારે તો જો.
સુગર લેવલ વધી જાય એવું છે.
આ સારું, એ મસ્ત.
કાકા.
આ ખટ્ટો છે.
આ મસ્ત સ્વીટ.
એ ગળ્યો છે.
આ સારો છે, માપનો છે ને સારો છે.
આ ખટ્ટો.
અમારો રૂમ તો અમે જોઈ લીધો. ચલો, હવે ઉર્વીનો રૂમ જોવા જઈએ.
ડક નહીં લીધું.
ચલો.
ડક લીધું.
ચલો તમારા રૂમમાં ચલો, બાજુમાં જ છે યાર. તો એ પણ જોવો છે.
સેમ જ છે, કઈ ફરક નહીં, બધું સેમ જ.
તારે જોવો છે મને તાર રૂમ.
તો એનો જેવું હતું.
હા, જો નાઇટ વ્યૂ.
જો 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 જો.
ઓ શીટ, આઈ મને અહીંયા બોલો.
શાંતિથી હેડ ને.
આ ઉલી ગોલી છે ને, મને ઘર બોલતી લાગે છે, મને વાગ્યું. જો દંડા,
મને એક ડક આપી.
જે મેં કીધું ને પંખો નહીં હોય.
જો આ રૂમ
અરે ઊંઘી નહીં શકે.
અને દંડા, પર્સનલ પૂલ ગાઈસ.
અને શું શું ફૂલ નાનું છે.
આ પુલ.